Praise the Lord, hallelujah. Good morning, સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. જે સુંદર વચન આપણી પાસે આજે સવારમાં છે, લુકની લખેલી સુવાર્તા, 8મો અધ્યાય અને 48મી કલમ. લોહિયાવાળી સ્ત્રીને ઉદ્દેશીને પ્રભુ ઈસુ કહે છે, તારા વિશ્વાસે તને સાજી કરી છે, શાંતિથી જા. તમારે આજે સવારમાં તમારી પરિસ્થિતિમાં સાજું થવું છે. ગમે તે તમારી પરિસ્થિતિ હોય, ગમે તેવા પ્રશ્નો, મુશ્કેલીઓમાં તમે હોવ, તમારે સાજું થવું છે તો વાલા મિત્રો, પ્રભુ પાસે આજે સવારે જવાની જરૂર છે. હાલેલુયા. અથવા તમે બીજી બહુ સરસ રીતે પણ આજે સવારમાં પ્રભુની પાસે જઈ શકો છો. જે નથી મળ્યું એને ભૂલી ગયા, એને યાદ ન કરતા, પ્રભુના ચરણોમાં મૂકીને મળી ગયાના વિશ્વાસ સાથે આગળ વધતા, જે બધું આપ્યું છે તેના માટે પ્રભુની આગળ નમી જાઓ. પ્રભુ કહે છે, ઉઠીને ચાલ્યો જા, તારા વિશ્વાસ તને બચાવ્યો છે. આપણા વિશ્વાસે આજે આપણે બધું મેળવી લઈશું. આપણી પરિસ્થિતિઓમાં આપણે સાજા થઈ જઈશું. હાલેલુયા. તમે જુઓ, બંને પાત્રમાં કેવી સામ્યતા છે. લોહિયાવાળી સ્ત્રી 12 12 વર્ષ સુધી, 12 વર્ષનું પીરિયડ નાનું ના કહેવાય. એક નાનું બાળક જન્મ્યું હોય 12 વર્ષે, એ 12 વર્ષનું કહેવાય. પ્રભુ ઈસુ 12 વર્ષે મંદિરમાં મોટા મોટા પંડિતોની સાથે વાતો કરતા હતા. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને રક્તપિતિયાઓ આપણે જાણતા નથી કેટલા સમયથી હશે, પણ તેઓ પણ હું સમજુ છું 10 એ 10 જણા લાંબા સમયથી પોતાના રોગમાં તેઓ હશે. અપવિત્ર કહેવાય નહીં તે લોકો.
તેઓ પવિત્ર સ્થાનોમાં જઈ ન શકે, શ્રાપિત રોગી કહેવાય. બંને જણ તમે બહુ ધ્યાનથી જુઓ તો પોતાની પરિસ્થિતિમાં ઘણા લાંબા સમય સુધી હતા. જો જ્યારે બીજી રીતે વિચારીએ તો લોહીવાળી સ્ત્રીને ખબર ન હતી કે એક દિવસ જગતના ઉદ્ધારક, તારનાર જે જન્મ્યા છે, જેની માંગી લોકોએ શોધ કરી, હાલેલુયા, જે કુમારી મરિયમને ઉદરે જન્મ્યા, હાલેલુયા, જે ન્યાયી માણસ યુસુફના ઘરમાં પ્રભુની આગળ પ્રમાણિક માણસ, નમ્ર માણસ, ઈશ્વરની ભયભીત રાખનાર માણસના ઘરમાં જેમણે જન્મ લીધો, ઈશ્વરના દેવના આયોજન પ્રમાણે, પ્રભુની પિતાની યોજના પ્રમાણે, જેમના માટે ભવિષ્યવાણીઓ થઈ એ પ્રમાણે તે પોતે જે ઈશ્વરના દીકરા છે તેમના દ્વારા તે સાજાપણું પ્રાપ્ત કરશે. 33 વર્ષની ઉંમર પ્રભુ ઈસુની, 33 એવું કહેવાય છે, બહુ એક્ઝેક્ટ આપણે જાણતા નથી. જ્યારે એને રોગ લાગ્યો હશે 12 વર્ષ, તો 10 કાઢી એટલે 23 અને બીજા 2 કાઢી 21. એટલે પ્રભુ ઈસુ જ્યારે 20-21 વર્ષના, મને ખબર નથી, માફ કરજો, આમ જ હું કહું છું, ટૂંકમાં એ એટલા વર્ષના હશે માની લે, ત્યારે આ સ્ત્રીને રોગ થયો હશે. પણ એનું નિરાકરણ હતું. એનો રોગ થયો એ પહેલા ઈશ્વરનું આયોજન જુઓ વાલા મિત્રો, કેવું ગજબનું છે. એને તો ખબર બી નહીં હોય, એનું ધ્યાન તો કદી પ્રભુ ઈસુ તરફ ગયું જ ન હતું. વૈદો પાછળ દોડા દોડ કરતી હતી. હશે પૈસા ટૂંકી સારી એવી હશે, કારણ કે 12 વર્ષ સુધી દવાના પૈસા ખર્ચવા. એના કુટુંબ વિશે, પરિવાર વિશે કશું લખ્યું નથી. કદાચ એને ઘરમાંથી કાઢી મૂકી હશે. હા, આવા રોગના લીધે રાખે નહીં, પરિવારથી દૂર હશે કેટલાય વર્ષથી. કદાચ તેના પતિને, તેના બાળકોને એ કોઈને મળી નહીં હોય, કોઈને જોઈ શકી નહીં હોય.
કંઈ એના કુટુંબ વિશે જણાવ્યું નથી, પણ તમે જુઓ કેટલી અદ્ભુત ઈશ્વરની યોજના છે કે 12 વર્ષ પછી એ પ્રભુ ઈસુને મળી અને એ સાજી થઈ ગઈ એના વિશ્વાસ દ્વારા કે હું એમના લુગડાની કોરને અડીશ. ચોક્કસ હવે એમના પ્રભુ ઈસુના લુગડા વિશે પણ ઘણા બધા સંદેશાઓ છે અને ગૂગલમાં પણ તમે સર્ચ મારશો તો તમને ઘણું બધું મળશે, એ જે પ્રભુએ ઝભ્ભો પહેર્યો હતો એના વિશે. પણ હું જે કહેવા માંગુ છું સ્પિરિચ્યુઅલી, આત્મિક રીતે, કે એનો જે વિશ્વાસ હતો, એમણે જે પણ એ સમયે ઝભ્ભો પહેર્યો હોત, પણ એનો વિશ્વાસ હતો કે હું પ્રભુ ઈસુના ઝભ્ભાની કોરને, કપડાને, લુગડાને અડકીશ એટલે હું સાજી થઈ જઈશ. હાલેલુયા. મિત્રો, આપણે ના ભૂલી જઈએ કે આજે પણ તે એ જ પ્રભુ છે જે તમારી ને મારી મધ્યે છે. જ્યારે આપણે બે અને ત્રણ ભેગા થાય છે ત્યારે તેઓ આપણી સાથે હોય છે, આપણી વચમાં હોય છે. અને જ્યારે તમે અને હું અથવા કોઈ પણ બે વ્યક્તિઓ એક મન એક ચિત્તના થઈને પ્રાર્થના કરે છે ત્યારે તેઓ સાંભળે છે અને જવાબ પણ આપે છે. હાલેલુયા. હું તમને કહું છું, હિંમત મેળવો, તૈયાર થઈ જાઓ તમારા પ્રશ્નોને હરાવવાના માટે, કેમ કે પ્રભુ ઈસુ આજે પણ છે, અત્યારે પણ છે ને હમણાં પણ છે. આપણી કૃપાની નાવડીમાં છે તેઓ. સમટાઈમ્સ ઘણી વાર એવું બને છે, અચાનક એવા પ્રશ્નો દેખાય છે, અચાનક તમારા ઘરમાં એવો ખર્ચો દેખાય છે, અચાનક મને મિનિસ્ટ્રીમાં એવો ખર્ચો આવે છે. આજે જેને આ કોઈ રસ્તા નથી, આજે કદાચ એમાં કોઈ મદદ કરી શકતું નથી, આજે કદાચ તમારું કોઈ સાંભળતું નથી કે મારું કોઈ સાંભળતું નથી, પણ લોકોની ઈચ્છા તો પૂરી થવાની નથી. ઈચ્છા તમારી અને મારી પૂરી થશે, કેમ કે જ્યારે હવે તમે અને હું પ્રભુ પાસે જઈશું કે પ્રભુ તમે કરો, મેં માણસોને કહી જોયું, તમારા નામે વિનંતી કરી, પણ કશું થયું નહીં. શિષ્યો પાસે લાયા એ છોકરાને અને પિતા કહે છે તારા શિષ્ય એને સાજા કરી શક્યા નહીં.
પણ આજે આપણી પાસે વખત છે, સમય છે, આભાર માનવાના માટે પણ સમય છે. વાલા મિત્ર, અગણિત ઉપકારો તમારા અને મારા જીવનમાં પ્રભુએ આપ્યા છે. હજી સુધી એ બે બાબતો મળી નથી તો શું થઈ ગયું? હજી સુધી મારા વાહનને માટેનો ખર્ચ મળ્યો નથી તો શું થઈ ગયું? એ તો પ્રભુ છે. અને હજારો, કરોડો, લાખો ચમત્કારો મારા જીવનમાં મારા હૃદયની ધડકનો ધડકે એમ થી એથી પણ વધારે તેમણે કર્યા છે. તો તમારે અને મારે આમના ઉપકારોને માટે આભાર માનવાના માટે કેટલી બધી વખત તેમની પાસે, તેમની આગળ નમી જવું જોઈએ, એ તમારે અને મારે આજે સવારમાં વિચારવાનું છે. Praise the Lord, hallelujah. હવે એક નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારના સમયમાં પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને આ સુંદર તક આપી છે. અરે પ્રભુ, કોઈ પણ એવી બનાવો બને છે, સારું ખરાબ, અમને ગમતું કે ન ગમતું, પ્રભુ એ બધું જ તમારા અખતિયારમાં છે. કશું અચાનક થતું નથી, પણ બધું જ તમારું આયોજન છે અને એના રસ્તા પણ તમારી પાસે છે. રોગોમાંથી સાજાપણું પણ તમારા પાસે છે, સમસ્યાનો હલ પણ તમારી પાસે છે, બહાર નીકળવાનો રસ્તો પણ તમારી પાસે છે. એના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રભુ. અને આજે પ્રભુ, તમારી મોટી દયા, તમારી મોટી કૃપા, તમારી મોટી કરુણા તમે અમારા બધા પર રાખો, અમને મજબૂત બનાવો. પ્રાર્થના દ્વારા તમારા પર વિશ્વાસ કરવાના માટે અમને સક્ષમ બનાવો, પ્રાર્થના કરવાના માટે અમને રૂડું મન આપો, બાઇબલ વાંચવાના માટે રૂડું મન આપો, સ્તુતિ આરાધનામાં બેસવાને કરવાના માટે સ્તુતિ આરાધના પ્રભુ તમે અમને સમય આપો અને તમે દોરી જાઓ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, આજે ફરી એકવાર આજે સવારમાં અમે બધા તમારો મહિમા જોઈએ. જેમ લોહિયાવાળી સ્ત્રી સાજી થઈ, એમ પ્રભુ અમે અમારા પ્રશ્નોમાં, મુશ્કેલીઓ, પરિસ્થિતિઓમાં તમારી મોટી અદ્ભુત કૃપા કરુણા જોઈએ. પ્રભુ, જેમ પ્રભુ એ રક્તપિત્તીયો પ્રભુ સાજો કરાયો પ્રભુ. એમ પ્રભુ અમે બધા અમારી પરિસ્થિતિમાં સાજા થઈએ, આભાર માની શકીએ, સ્તુતિ કરી શકીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. આજના દિવસમાં અમને સફળ બનાવો, અમારા હૃદયની ઈચ્છાઓ પૂરી કરો, અમારી જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. યશાયા 54:17 પ્રમાણે પ્રભુ, દરેક અમારી વિરુદ્ધની એવી ખરાબ બાબતો, ચાલો, ચાહે શત્રુની કે શૈતાની બાબતો જે કંઈ હોય પ્રભુ, તમે એને નાશ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે નાશ કરીએ પ્રભુ. અમારા વિશ્વાસથી અમારી પરિસ્થિતિમાં ઊભા રહીને પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અને પ્રભુ, અમારી વિરુદ્ધની બાબતો તમારી કૃપામાં નાશ થાય એવું થવા દો પ્રભુ. વિશેષ પ્રભુ, તમારા બાળકો તરીકે પ્રભુ, સમગ્ર પૃથ્વીમાં પ્રભુ, આજે સવારમાં અમે તમારું નામ લોકોને આપી શકીએ, અમારા જીવન દ્વારા લોકો તમારી ઓળખાણ મેળવે, તમારા વિશે જાણે પ્રભુ, એવી રીતના અમારો દિવસ પસાર થાય એવું તમે થવા દેજો પ્રભુ. અમારા દરેક પ્રસંગોમાં પ્રભુ તમને પ્રભુ આજે મહિમા મળે, હજારો લાખો કરોડો આત્મા બચી જાય નાશમાં જતા પ્રભુ, તમારી ઓળખાણ મેળવે, તારણ પામે, જીવનો બદલાય, પસ્તાવો કરે, વ્યસનો છોડે પ્રભુ, વ્યભિચાર છોડે પ્રભુ, ખરાબ સંગ સોબતો, જાત જાતના નશાઓમાંથી તેઓ બહાર આવી જાય પ્રભુ, એવું તમે થવા દો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો અને પ્રભુ પતિ પત્નીના લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા, આત્મિક લડાઈ ઝઘડા, મિલકતના લડાઈ ઝઘડા પ્રભુ, બધું જ પ્રભુ દૂર થાય એવું તમે થવા દો. શાંતિ થાય પ્રભુ તમારા બાળકોમાં, જ્યાં કંઈ તમારા લોકો વસે છે તેમને શાંતિ પ્રાપ્ત થાય એવું થવા દો. તેમના નોકરી ધંધા રોજગારને તમે આશીર્વાદ આપો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, વિદેશીઓના તેમના માર્ગોને તમે આશીર્વાદિત કરો, ખુલ્લા કરો પ્રભુ પિતા. લોન મેળવે પ્રભુ, મકાન મેળવે, મકાન ખરીદે, મકાન વેચે પ્રભુ. અને પ્રભુ નાણાંની જરૂર છે તો તેમને નાણાં પણ પ્રભુ તમે પૂરા પાડજો એવી અમે પ્રાર્થના કરીએ. દરેક સેવા કરનારા એક મન એક ચિત્ત ના થાય, ઈર્ષા, અદેખાઈ, લડાઈ ઝઘડો દૂર થાય પ્રભુ. બધા ભેગા મળીને પ્રભુ તમારી સેવા કરે એવું થવા દેજો પ્રભુ. અમે જાણીએ છીએ દેખીતી રીતે બધું અશક્ય છે, પણ તમે જેમ કહ્યું એમ, શું યહોવાને કંઈ અશક્ય છે? અમે એ બાબત પર વિશ્વાસ કરતા આ પ્રાર્થનામાં પોકાર કરીએ છીએ. અમારી પણ સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો. જે બે બાબતોની જરૂરિયાત છે એ પણ પૂરી પાડો પ્રભુ પિતા. અને પ્રભુ, બુધવાર શુક્રવારની સંગતોને વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા થતી સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો. બધાની મીડિયાની સેવાઓને આશીર્વાદિત કરો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પણ તમે સાથે રહો. દિવસના આગળના સમયની મારી દરેક જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, પાણી આપજો. નાની મોટી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો. અને સાંજે આભાર માટે લેવું માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.